ओलंपिक और कॉमनवेल्थ के प्रोग्राम्स के नाम पे Gujarat की भाजपा सरकार, जिसके मुख्यमंत्री खुद बिल्डर है, अपने बिल्डर साथियों को संभालने के लिए, उनके इंटरेस्ट को प्रोटेक्ट करने के लिए ऑलरेडी Ahmedabad शहर में और Gujarat में अलग अलग इलाकों में बीस पच्चीस हजार लोगों के आशियाने तोड़ चुके हैं। करीब करीब एक लाख लोगों को बेघर कर दिया है। और Ahmedabad में मोटेरा चांदखेड़ा इलाके में सत्रह सौ एकड़ जमीन ओलंपिक के लिए, कॉमनवेल्थ के लिए उनको चाहिए और उन प्रोजेक्ट के तहत और दूसरे दस हजार लोगों के मकान तोड़ने का उनका प्लानिंग है। ये जिन लोगों के मकान टूटेंगे उनके साथ बैठना, डायलॉग करना, उनको क्या वैकल्पिक व्यवस्था मिलेगी उसकी कोई बात नहीं। ये विकास का कौन सा प्रोजेक्ट है, उसका नक्शा, उसका मैप क्या होता है, उसको लेकर कोई बात नहीं। तो कांग्रेस पार्टी की ओर से और Gujarat के सभी लड़ने वाले साथियों की ओर से हम लोगों ने साथ में मिलकर तय किया है कि आठ सितंबर को Gujarat की विधानसभा का घेराव करेंगे और पंद्रह अक्टूबर के दिन Gujarat के बिल्डर मुख्यमंत्री भूपेंद्र भाई पटेल के बंगले का घेराव भी करेंगे। मोदी जी ने कहा था दो हज़ार उन्नीस तक पूरे भारत में जिनके के जिन लोगों के सर के ऊपर मकान नहीं, उन सभी को मकान मिलेंगे। मकान देने की बात तो छोड़िए, जिन्होंने अपने जीवन की एक एक पूंजी, एक एक पाई ला काम पर लगाकर छोटे मोटे आशियाने खड़े किए थे, उनको भी Gujarat की भाजपा सरकार उनके घर तोड़कर बेघर कर रही है, बेरोजगार कर रही है। तो उसके खिलाफ हम लोग इंकलाब करने के लिए रेडी है। સંખ્યામાં મકાનો તોડ્યા અને હજુ ધરાયા નથી તો રાયખડ મિલ, ઓઢવ, ચંડોળા, ચાંદખેડા, મોટેરા, સુભાષ બ્રિજ આવી અનેક જગ્યાએ થઈને અમને મળેલી જાણકારી પ્રમાણે પ્રાથમિક તબક્કામાં હજુ કોમનવેલ્થના નામે બીજા દસ હજાર મકાનો ગરીબોના તોડવાના છે, જેને અમે ગુજરાતના નાગરિકો અને કોંગ્રેસ પાર્ટી તરીકે બિલકુલ ચલાવી લેવાના નથી. આ Gujarat એ ફક્ત ઉદ્યોગપતિ, પૂંજીપતિઓ અને બિલ્ડરો માટે નથી. આ Gujarat એ ગુજરાતની સામાન્ય જનતા માટે પણ છે, ઝૂંપડાવાળાઓ માટે પણ છે, ચાલીમાં વસનારા લોકો માટે પણ છે અને સામાન્ય નાગરિકો માટે પણ છે. અને એટલે આઠ તારીખે, આઠ સપ્ટેમ્બરે ગાંધીનગરમાં શરૂ થઈ રહેલા વિધાનસભાના સત્ર દરમિયાન અમે વિધાનસભાના ઘેરાવમાં પણ જોડાઈશું અને પંદરમી ઓક્ટોબરના દિવસે મુખ્યમંત્રીના બંગલે પણ દસ હજારની તાદાદમાં એમના ઘરનો ઘેરાવ કરવાના છીએ. આ Gujarat અને દેશ જોશે કે ગુજરાતના મુખ્યમંત્રી એ ખરેખર મૃદુ અને સંવેદનશીલ છે કે પછી બિલ્ડરો સાથે સુવાળા સંબંધો જાળવી રાખવા માગે છે. દસ હજાર લોકોને બેઘર કરવા એટલે કે પચાસ હજાર લોકોના માથેથી છત છીનવી લેવી, ઉપર આભ અને નીચે ધરતી, એવી પરિસ્થિતિમાં આ ગરીબોને અમે આવવા દઈશું નહીં. એના માટે કટિબદ્ધ છીએ લડવાના અને ઉગ્ર આંદોલન કરવાના.
સ્લમ ફ્રી Ahmedabad કરવાના નામે આખા Ahmedabad માં હજારોની સંખ્યામાં જે મકાનો તોડવાની કાર્યવાહી શરૂ થઈ ગઈ છે એનું કોઈ લોજિક નથી. આખા Ahmedabad માં આ રીતે આડેધડ મકાન તોડી પાડવા, જબરજસ્તીથી એ લોકોને બહાર કાઢવા, કોઈ પ્રકારની સગવડ આપવી નહીં અને ખાસ કરીને વરસતા વરસાદના સમયમાં બહેનોને, બાળકોને કોઈ પણ તમા કર્યા વગર એ લોકોને ઘરમાંથી હાંકી કાઢવા. તો અમે આ સરકાર સામે પૂછવા માગીએ છીએ, સમજવા માગીએ છીએ કે ખરેખર આ સ્લમ ફ્રી Ahmedabad કરવાની જે પોલિસી છે એનું ઇમ્પ્લિમેન્ટેશન લોકો કઈ રીતે કરવા માગે છે? બધા જ મકાનો તોડી નાખવા માગે છે? બે હજાર દસમાં જે રિપોર્ટ બન્યો હતો એમાં તો બધા મકાનો તોડવાની કોઈ વાત હતી નહીં, ત્યાંને ત્યાં જ એને ડેવલપમેન્ટ કરીને એને સુધારવાની વાત હતી, તો એમાંથી આખા મકાનો તોડવાની વાત કેવી રીતે આવી? જેમ આગળ વાત થઈ તે રીતે બિલ્ડરોને લાભ માટે. એટલે આ વાત અમે પૂછીએ છીએ અને જ્યાં સુધી આ મકાનોમાં વૈકલ્પિક વ્યવસ્થા ના થાય, એ લોકોને કોઈ જાતની મદદ ન મળે ત્યાં સુધી આ મકાન તોડવા નહીં તેવો અમે ખાસ કરીને માગણી કરીએ છીએ. અને એને માટે જે કોલ આપ્યો છે, આઠમીએ તો વિધાનસભા જવાના જ છે, પરંતુ પંદરમી ઓક્ટોબરે પણ ખૂબ મોટી સંખ્યામાં કોંગ્રેસ Ahmedabad માં ખૂણે ખૂણે જઈ લોકોને જાગૃત કરશે અને લોકોને આ કૂચમાં જોડાવા માટે સામેલ કરશે.
મારું નામ પુષ્પાબેન વાઘેલા છે. સાબરમતીમાં અમે રહીએ છીએ. સાહીઠ વર્ષથી અમારા બાપ દાદા ત્યાં રહી ગયા છે અને અત્યારે આ સરકાર આવીને અમને એમ કહે છે કે તમારું મકાન ખાલી કરો, પાડવાનું છે. અત્યારે ક્યાંય મકાન મળતા નથી સાહેબ, કોઈ ભાડે હાલતું નથી અને વરસાદની મોસમમાં કોઈ એમ કહે છે કે અત્યારે તમને મકાન નહીં મળે. એક ભાડું તમે એડવાન્સ આપો, એક દલાલીને આપો, પચાસ હજાર એક મજૂરીઓ માણસ ક્યાંથી લાવે સાહેબ? તો આવી સુવિધામાં આ છોકરાનું ભણતર રખડી ગયું છે અને મકાન ક્યાંય મળતા નથી ભાડે અને રહેવાની ક્યાંય સુવિધા નથી. તો સાહેબ, અમે રોડ ઉપર બી નહીં રહી શકતા, ઘરમાં બી કેવી રીતે કોઈ પાડવાનું કહે છે?
એટલે મકાન સામે મકાન આપવાની વાત છે કે નથી?
એવું કશી વાત જ નથી કરી. બસ કે તમે ખાલી કરો, અમે પાડી દેશું, તમે નહીં ખાલી કરો તો અમે બુલડોઝર લઈને આવીશું.
ઓકે.
આજે જે આ માનનીય ધારાસભ્યશ્રી અને બીજા એમના ટેકેદારો દ્વારા આજે એક આવેદનપત્ર આપવામાં આવેલ છે, તેમાં જે ડિમોલિશનની જે કંઈ કામગીરી થતી હોય છે, દબાણ દૂર કરવાની કામગીરી થતી હોય છે, એ બાબતે એમની રજૂઆત હતી. તો એમની જે રજૂઆત છે એ સરકારશ્રી કક્ષાએ પહોંચાડવામાં આવશે અને જે કંઈ જરૂરી ઘટતી કાર્યવાહી કરવાની થતી હોય છે એ સત્વરે કરવામાં આવશે.
ચંડોલાથી ચાલુ થયેલી ગેમ સાબરમતી ઓલિમ્પિક, કોમનવેલ્થ અને ઓલિમ્પિકના નામે લોકોને ડિસ્પ્લેસ કરવાનું રમત રમાઈ રહી છે. પહેલું ચંડોલા ચાલુ થયો, પછી મકરબા ચાલુ થયો, પછી સાબરમતી, વટવા, ગોમતીપુર, વાડજ, રાયખડ, દર પ્રસાદ મિલનો મામલો તો બહુ એક એક કરીને લોકોના મકાનો તોડવામાં આવી રહ્યા છે. અને ભ્રષ્ટાચાર કેવો છે કે ગામતળની જગ્યા છે કાં તો પછી કોઈ બિલ્ડરની જગ્યા છે, કોઈ ઇન્વેસ્ટરની જગ્યા છે, જૂનામાં ટીપી ના આવી ત્યાં સુધી. પછી ટીપી આવે છે એ પહેલાં કોર્પોરેશનના અધિકારી, મહેસૂલના અધિકારી અને ઔડાના અધિકારીઓ શું કરે છે? આ જે માણસનો પ્લોટ છે સપોઝ દસ હજાર વારનો, એને બીજી ટીપીની અંદર ફાઇનલ પ્લોટ આપી દે છે અને ત્યાં બનેલા મકાનોને રિઝર્વ પ્લોટ બનાવે છે. તો આ ભ્રષ્ટાચારના માટે એક એસઆઈટીની ગઠન થાય અને સાબરમતીમાં જે અત્યારે કોમનવેલ્થ અને ઓલિમ્પિકના નામે ઇન્દિરા આવાસ યોજનાઓ હોય, પ્રધાનમંત્રી આવાસ યોજના હોય, એવા મકાનો જે પચાસ પચાસ વારના મકાનો જે લોકોએ બનાવ્યા છે એ લોકોને ડિસ્પ્લેસ કરવાની ષડયંત્ર થાય છે. તો આને તાત્કાલિક સરકાર તમારાથી સરકારને રજૂઆત કરીએ છીએ કે આ બધું તોડવાનું બંધ કરે.
અને બીજું, બહુ બધા પ્રોજેક્ટ્સમાં તો ફાઇનલ નકશો બી રેડી નથી હોતો. ધારો કે આઠથી દસ હજાર ઘર તોડવાની વાત છે મોટેરામાં, ચાંદખેડા મોટેરા એરિયામાં, કોમનવેલ્થના નામે, કે સત્તરસો એકર જમીન લેવાના છે. તો આખો પ્રોજેક્ટ શું છે, કેટલા લોકોને ડિસ્પ્લેસ કરશે, ડિસ્પ્લેસ થનારા લોકોની સંભવિત યાદી, એ લોકોને એડવાન્સમાં નોટિસ આપવી. હમણાં ગયા વર્ષે દસ બાર મહિના પહેલાં ઓઢવ રબારી વસાહતમાં ચોવીસ કલાક પહેલાં નોટિસ આપી, કાલે બુલડોઝર આવશે. એટલે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન બહુ ક્લિયર છે કે પંદર દિવસ પહેલાં નોટિસ આપવી. સુપ્રીમ કોર્ટની આવી ગાઈડલાઈન ન હોય તો પણ તમે અને હું સમજીએ છીએ કે આખી જિંદગીની માણસે પાઈ પાઈ જોડી હોય ત્યારે મકાન મળે, મકાન ભેગો કોઈ ગરીબ માણસ થતો હોય. પણ અચાનક એક દિવસ એનું બુલડોઝર આવી જાય અને સાવ માણસો અડધી રાતે પોતાનો સામાન લઈને દોડે. રાયખડમાં સવારે છ વાગે લોકોના ઘર તોડ્યા, એક દિવસ માટે નોટિસ આપવી, તમને બદલામાં વૈકલ્પિક વ્યવસ્થા, કશું જ લોકો સાથે કોઈ સંવાદ જ નથી. એટલે અત્યારે લોકો Ahmedabad શહેરમાં બહુ રોષે ભરાયેલા છે. આઠ તારીખે અમે વિધાનસભાના ઘેરાવનો કોલ આપ્યો છે, પણ આપના માધ્યમથી સરકારશ્રીને અચૂક ઇન ઓલ સિરિયસનેસ જાણ કરજો, સીએમ સાહેબના બંગલે પંદર ઓક્ટોબરે જઈશું.
અને બીજું, જે બી ભાજપના મંત્રી અને એમએલએના બિલ્ડિંગ સાઇટ્સ છે, આ બધા લોકોને ત્યાં અમે કબજો કરાવી દઈશું.
જે ભારતીય જનતા પાર્ટીના જે આગેવાનો, નેતાઓ, કાર્યકર્તાઓ છે, એમના ઇલીગલ સ્ટ્રક્ચર્સ એને કોઈ ડીવાયએમસી તોડતું નથી, એની સાથે કોઈ બદતમીઝી નહીં.
ભાજપના.
અને આ ગરીબ માણસોના ઘર તોડવા પોલીસ પાર્ટીના જે માણસો આવે છે બિલકુલ ભાષાનો વિવેક નથી, મા બેનની અશ્લીલ ગાળો બોલે છે. આજ તમારી કલેક્ટર ઓફિસની અડધો કિલોમીટર અંદર સુભાષ બ્રિજમાં ઠાકોર સમાજના જ્યાં ઘર તોડ્યા ત્યાં હું ગયો હતો. ઘર તોડ્યાના હું ચાર મહિના પછી ગયો હતો. મને સતત કહેતા હતા હું નહોતો જઈ શક્યો. ચાર મહિના પછી ગયો તો મને સવાલ થયો કે તમારે તાબડતોબ રાતોરાત કોઈ કામ શરૂ કરવાનું હતું જ નહીં, તો કેમ તોડી નાખ્યા? અને એ જે દિવસે બુલડોઝર આવ્યું એ દિવસે જાન આવતી હતી, એ દિવસે લગ્નનો પ્રસંગ હતો, લગ્નનો માંડવો તોડ્યો, બેસણાનો બેસ કોઈ ગુજરી ગયું હતું, બેસણાનો માંડવો બી તોડી નાખ્યો. તો એ લોકોને એવું છે કે ઓવરનાઇટ રાતોરાત ચોવીસ કલાકમાં કંઈ કામ શરૂ કરવાનું છે. હું ચાર મહિને ગયો તો ખબર પડી કોઈ કામ જ શરૂ નથી કર્યું. જે દીકરીઓ આ કહેતી હતી એના આ પત્રકારોની માફક મેં ઇન્ટરવ્યૂ કર્યા છે, મેં વિડીયો લીધા છે. એ લોકો કહે છે કે જિગ્નેશભાઈ કેમેરો બંધ કરો, હવે તમને નહીં કરી શકાય ને, કેમેરામાં વી વાત કહું, મા બેનની અશ્લીલ ગાળો અમને દીકરીઓને બોલી છે પોલીસે. તો પોલીસનું કામ, ધારો કે તમે મ્યુનિસિપલ કમિશનર છો કે કલેક્ટર છો, તમે આદેશ કર્યો અને મ્યુનિસિપલ કોર્પોરેશન અધિકારી છે અને હું પોલીસ કર્મી છું, તો મારું કામ ખાલી લો એન્ડ ઓર્ડર મેન્ટેન કરવાનું, જીભ ખોલવાનું નથી. રાયખડની મિલની અંદર પોલીસ ઇન્સ્પેક્ટરે આ જે લોકોના ગરીબોના ઘર તોડ્યા, બહુ મોટો સમાજ છે, દલિત સમાજ છે, એમણે શું કીધું? તોડો બધા દેશદ્રોહીઓનું મકાન. What is this nonsense? આ શું લેંગ્વેજ છે?
તમે રાજ્યના નાગરિકોને જે જે તમારા ઘરે, મારા ઘરે, કલેક્ટરના બંગલે કચરા પોતા કરવા આવે છે, આ વિસ્તારોમાંથી આવે છે ને, આ ચાલીની ઝૂંપડપટ્ટીના લોકો જેના ઘર તોડીએ છીએ, એ જ આપણે ઈંટોના ભઠ્ઠામાં છે, એ જ આપણી કેમિકલની ફેક્ટરીઓમાં છે, એ જ તમારે ત્યાં કચરા પોતા કરવા આવતા છે, એ જ તમારું આ સાફ કરતા છે ટેબલ. તેના માટે વિવેક બી આવે આટલો. કારણ કે હું એસીપી હોઉં, મારા હાથમાંથી નથી એ નિર્ણય, કલેક્ટરનો કે મ્યુનિસિપલ કોર્પોરેશન કે સરકારનો છે. એટલીસ્ટ તમારા કલેક્ટરશ્રીનો કહો કે જિગ્નેશભાઈને બધાની ખાસ લાગણી હતી, મ્યુનિસિપલ કમિશનર સાથે વાત કરે. નંબર એક, કોઈ પણ માણસનું ઘર તોડે નહીં. બે, વૈકલ્પિક વ્યવસ્થા વગર બિલકુલ તોડે નહીં. ત્રણ, જ્યાં અચૂક તોડવા જેવું થાય તો લોકો સાથે વેલ ઇન એડવાન્સ ડાયલોગ કરો, પંદર દિવસની નોટિસ આપો, પોલીસ દંડો લીધા વગર જાય, બદતમીઝીથી વાત ના કરે, અશ્લીલ ગાળ બોલે સ્ત્રીઓને, આ કઈ રીતે ચાલી શકે? એટલે ફક્ત આ ઘર તોડવાની વાત નથી, આખું જે સરકાર, પોલીસ પ્રશાસનનું જે વર્તન, જે એન્ટી પુઅર માઇન્ડસેટ છે, આમાં બહુ રિફ્લેક્ટ થાય. તોડી જ નાખો, હટાવો કે નહીં થાય. તો આ આઠ સપ્ટેમ્બરે મેં વિધાનસભાના ઘેરાવનો કોલ આપ્યો છે, તો તમને આવેદનપત્રના માધ્યમથી અમારી લાગણી તમે સરકાર સુધી પહોંચાડો. અને શું પેલું ટિપિકલ હું તમને આવેદનપત્ર આપું, આ ચેનલવાળા બાઇટ લઈ લઈને છૂટા પડી, એવું ન થાય. સિરિયસલી બે ગરીબ માણસના મકાન તૂટતા બચે, જેના તૂટ્યા જેના વૈકલ્પિક પ્રોપર વ્યવસ્થા મળે, એવું કંઈ થાય તો મારું ધારાસભ્ય એવું તમારું ઓફિસર એવું લેખે લાગે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.